દાહોદના ભાટીવાડા વિસ્તારમાં નિર્માણાધીન NTPC કંપનીના સોલર પ્લાન્ટમાં લાગેલી ભીષણ આગ પર કાબુ મેળવી લેવાયો. 12 કલાક જેટલી જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો. દાહોદ ફાયર વિભાગની 3 ગાડી, ઝાલોદ, ગોધરા, છોટાઉદેપુર ફાયરની એક ગાડી દ્વારા 35 જેટલા ફેરા મારી આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી.
ભાટીવાડામાં નિર્માણાધીન NTPCના સોલર પ્લાન્ટમાં રાત્રે 9 વાગ્યાની આસપાસ આગ લાગી હતી. નાના તણખલાથી લાગી આગ ધીમે ધીમે વિકરાળ સ્વરૂપમાં પરિવર્તિત થઈ ગઈ હતી. આપ જોઈ શકો છો, હાલ પણ આગને ઓલવવાની જે પ્રક્રિયા છે હાથમાં લેવામાં આવી રહી છે ફાયર ફાઇટર્સ દ્વારા, અને હાલ તો જો આપ જોઈ શકો છો કે એને કુલિંગ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. આગ કેટલી ભીષણ હતી એનો અંદાજો આપ લગાવી શકો છો કે દાહોદ ઉપરાંત પણ કેટલા જિલ્લાઓથી ફાયર ફાઇટર્સને બોલાવવામાં આવ્યા હતા. આપણી સાથે અહીંયા ફાયર ઇન્સ્પેક્ટર છે, આપણે વાત કરીશું. શું કહેશો આ જે આગ લાગી એના વિશે?
તારીખ 21/4/2025ના રોજ રાત્રે દાહોદ ફાયર બ્રિગેડને કોલ મળેલ કે ભાટીવાડા સ્થિત નિર્માણાધીન NTPC કંપનીમાં સોલાર જે સોલાર બનાવે છે એમાં આગ લાગતાની ખબર મળતા તાત્કાલિક દાહોદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચેલ, પણ આગ વધુ હોવાના કારણે દાહોદ ફાયર બ્રિગેડ બીજા 3 જેટલા ફાયર બ્રિગેડ એટલે કુલ મળી દાહોદના 4 ફાયર બ્રિગેડ, છોટાઉદેપુર, ગોધરા તેમજ ઝાલોદથી એક ફાયર બ્રિગેડ, એમ કુલ મળી 7 ફાયર બ્રિગેડ તેમજ 2 ટેન્કરની મદદથી અંદાજે 35 જેટલા ફેરા મારી આગ ઓલવવાની કામગીરી કરેલ છે અને હાલમાં આપ જોઈ શકો છો કે કુલિંગની કામગીરી ચાલી રહી છે.
તો આપ જોઈ શકો છો કે કેટલી ભીષણ આગ અહીંયા લાગી હતી. ઘટનાની જાણકારી થતાં જ એસપી, ડીવાયએસપી સહિતનો પોલીસનો કાફલો અને મામલતદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ લાગવાનો તાગ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, પરંતુ આગ કયા કારણસર લાગી છે એ હાલ જાણી શકાયું નથી અને આગની અંદર કેટલું નુકસાન થયું છે એ પણ હાલ જાણી શકાયું નથી, પરંતુ લાખો કરોડો નુકસાન હોય એવું જોવાઈ રહ્યું છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.